નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આપણા જીવનની અંદર લોકોએ ક્યારેક ને ક્યારેક તો આપણને છેતર્યા જ હશે, આપણું અપમાન કર્યું જ હશે, આપણને ન કહેવાના વેણ કીધા જ હશે. ત્યારે આપણા મનની અંદર પહેલો વિચાર એ આવશે કે એને મારું અપમાન કર્યું, બદલામાં હું એનું અપમાન ક્યારે કરું, હું એનો બદલો ક્યારે લઉં, એવો વિચાર આપણને મનમાં આવ્યો જ હશે ક્યારેક ને ક્યારેક. પરંતુ એ વિચાર ખોટો છે. સાચી સમજણ અહીંથી જ શરૂ થાય છે કે બદલો લેવાનો ક્યારેય વિચાર કરવાનો નહીં, બદલો લેવાની ભાવના નહીં રાખવાની. બદલો લેવાની જો ભાવના રાખીશું તો આપણામાં અને એનામાં શું ફરક? એના વિચાર પ્રમાણે, એના મન પ્રમાણે, એની બુદ્ધિ પ્રમાણે એને જે તે કાર્ય કર્યું, પરંતુ આપણામાં અને એમાં શું ફરક? આપણે જો બદલો લઈશું તો આપણે એના જેવા જ ગણાઈશું. આપણે બદલો નહીં લેવાનો, ક્યારેય બદલો લેવાનું નબળું કામ નહીં કરવાનું, આપણે બદલાઈ જવાનું. કેમ કે બદલો લેવો એ સરળ છે, પણ બદલાઈ જવું ને એ મોટા માણસ કરી શકે છે, એ મોટા મનનો વ્યક્તિ હોય ને એ કરી શકે છે. બાકી બદલાઈ જવું એ કોઈ જેવી તેવી વાત નથી. માટે દરેક વ્યક્તિને હું કહું છું કે દરેક જે મિત્રો મારો મારો આ વિડીયો સાંભળે છે, મારી આ વાત સાંભળે છે, હું એ લોકોને નમ્ર અપીલ કરીને કહું છું કે બદલો લેવાની ભાવના ક્યારેય ન રાખો. બની શકે તો બદલાઈ જાઓ, કારણ કે એમાં મજા છે. બદલો લઈશું અને સામસામે બંને તરફથી વાતને વળ ચડશે અને કોઈ ત્રીજો વ્યક્તિ ફાયદો ઉઠાવશે, એના કરતાં શા માટે બદલો લેવો છે? આપણે આપણે ખુદ બદલાઈ જઈએ. આપણને એ નથી ગમતું તો આપણે ઠીક છે એની સાથે ન બોલીએ, પણ બદલો લેવાની ભાવના શા માટે રાખીએ? આપણે બદલાઈ જઈશું ને તો સામેના વ્યક્તિને ક્યારેક ને ક્યારેક એવું લાગશે કે મેં આ વ્યક્તિ સાથે ખોટું કર્યું છે, મેં આની સાથે ખોટું કાર્ય કરી દીધું, કે મેં આને ખોટું આનું અપમાન કર્યું, એવું એના મનની અંદર ક્યારેક ને ક્યારેક ફીલ થશે. માટે બદલો લેવાની ભાવના ટાળવી જોઈએ. બની શકે તો બદલાઈ જવું, કેમ કે બદલાવામાં મજા છે. બદલો લેવાથી બંનેનું નુકસાન છે અને બદલાઈ જઈશું આપણે પોતે, આપણે એ વાતને ભૂલી જઈશું તો આપણો તો ફાયદો જ છે. આપણને નથી ખબર કે એનો ફાયદો છે કે નહીં, પણ આપણો સો ટકા ફાયદો છે. માટે બની શકે તો બદલો લેવાની ભાવના ન રાખો અને સમય સંજોગ અનુસાર બદલાવાની જો ભાવના રાખીશું, બદલવાની જો ભાવના રાખીશું તો જીવનમાં ક્યારેય કોઈ પણ વાતનું આપણને દુઃખ નહીં લાગે, આપણને ખોટું નહીં લાગે. અને ખાસ તો આ લોકો જે અપમાન કરી રહ્યા છે, લોકો જે આપણને એમ કહેવાય કે ધૃણિત કરી રહ્યા છે, એનો ક્યારે આપણને ખોફ નહીં રહે, એનો ક્યારેય આપણને ડર નહીં રહે. માટે દરેક મિત્રોને મારી એક જ અપીલ છે કે જીવનની અંદર ક્યારેય પણ કોઈની પણ પાસે બદલો લેવાની અપેક્ષા ન રાખો, બદલાઈ જવાની અપેક્ષા રાખો, ત્યજી દેવાની, ત્યાગ કરી દેવાની, ભૂલી જવાની અપેક્ષા રાખો. આમાં જ જીવનની સાચી મજા છે, આમાં જ જીવન જીવવાનો સાચો અર્થ છે. કેમ કે બદલો લેવાથી ક્યારેય વેર શમી જતું નથી. જ્યારે પણ આગ લાગે ત્યારે એ આગથી બુઝાતી નથી, આગને બુઝાવવા માટે પાણીની જરૂર પડે છે. માટે સામેના વ્યક્તિએ જો ગુસ્સો કર્યો છે, સામેના વ્યક્તિએ આપણને અપમાનિત કર્યો છે, તો એવું જરૂરી નથી કે આપણે એને અપમાનિત કરીએ તો જ બંનેનું સામસામે જળવાઈ રહે. નહીં, એને ભલે આપણને અપમાનિત કર્યો, એને ભલે આપણાથી ગુસ્સો છે, એને ભલે આપણાથી વેર છે, પણ આપણે એ નહીં કરીએ. આપણે બદલાઈ જઈશું, આપણે એને ભૂલી જઈશું અને આપણે એને માફ કરી દઈશું. આમાં જ જીવન જીવવાનો સાચો અર્થ છે, જીવન જીવવાની સાચી ભલાઈ છે. મારે દરેક મિત્રો વિચાર્યું હોય મનમાં કે આની સાથે આપણે બદલો લેવો છે, તો એ ભૂલી જઈએ અને આપણે ખુદ બદલાઈ જઈએ. એને ક્યારેક ને ક્યારેક એવું ફીલ થશે કે ભૂલ મારી હતી, મારો વાંક હતો, એટલે બદલો લેવાનું ભૂલી જઈએ અને પોતે જાતે બદલાઈ જઈએ અને સારું એવું જીવન જીવીએ. આવો એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય માતાજી.